શહેરની વાઘજીપુર ચોકડી નજીક માર્ગ અકસ્માતની ઘટના બની. મોડાસાથી ઉત્તર ભારતના પ્રવાસે જઈ પરત ફરી રહેલા પ્રવાસીઓને અકસ્માત નડ્યો. ખાનગી લક્ઝરી બસની બ્રેક અચાનક ફેલ થઈ જતા બસ આગળ ચાલી રહેલા આઈસર ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનાના પગલે બસમાં સવાર 56 પ્રવાસીઓમાંથી 13 પ્રવાસીઓને ઈજા પહોંચી. માર્ગ અકસ્માતની ઘટનાના પગલે આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને 108 મારફતે નજીકના દવાખાને ખસેડવા તજવીજ હાથ ધરી હતી. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા સૌએ રાહતનો શ્વાસ લીધો છે.
અમે પરત અમારા વતનમાં ફરી રહ્યા હતા. એ દરમિયાન શહેરા નજીક અમે બધા બસમાં બેઠા અને એકાએક ગાડીની બ્રેક ફેલ થતો, ડ્રાઈવરે પણ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગઈ તો એ સામે એક આઈસર હતું, એના સાથે ગાડી ટકરાઈ છે. એટલે ભગવાનનો પાર માનીએ કે કોઈ મોટી દુર્ઘટના બની નથી અને તાત્કાલિક 108 ઇમરજન્સી સારવાર આવી અને એ ટીમે ખૂબ સરસ ઉમદા કામગીરી કરી અને પ્રાથમિક સારવાર રેફરલ હોસ્પિટલ શહેરાથી અમને પૂરી પાડેલ છે.
56 પેસેન્જર હતા અને શહેરાને વાઘજીપુર ચોકડી પાસે ઉત્તર ભારતનો પ્રવાસ પૂરા કરીને પરત ફરતા આગળ કન્ટેનર વાળે બમ્પ પર બ્રેક મારતા બ્રેક ના આવી, એના કારણે પાછળથી ટક્કર વાગી.
શહેરની વાઘજીપુર ચોકડી નજીક માર્ગ અકસ્માતની ઘટના બની. મોડાસાથી ઉત્તર ભારતના પ્રવાસે જઈ પરત ફરી રહેલા પ્રવાસીઓને અકસ્માત નડ્યો. ખાનગી લક્ઝરી બસની બ્રેક અચાનક ફેલ થઈ જતા બસ આગળ ચાલી રહેલા આઈસર ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનાના પગલે બસમાં સવાર 56 પ્રવાસીઓમાંથી 13 પ્રવાસીઓને ઈજા પહોંચી. માર્ગ અકસ્માતની ઘટનાના પગલે આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને 108 મારફતે નજીકના દવાખાને ખસેડવા તજવીજ હાથ ધરી હતી. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા સૌએ રાહતનો શ્વાસ લીધો છે.
અમે પરત અમારા વતનમાં ફરી રહ્યા હતા. એ દરમિયાન શહેરા નજીક અમે બધા બસમાં બેઠા અને એકાએક ગાડીની બ્રેક ફેલ થતો, ડ્રાઈવરે પણ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગઈ તો એ સામે એક આઈસર હતું, એના સાથે ગાડી ટકરાઈ છે. એટલે ભગવાનનો પાર માનીએ કે કોઈ મોટી દુર્ઘટના બની નથી અને તાત્કાલિક 108 ઇમરજન્સી સારવાર આવી અને એ ટીમે ખૂબ સરસ ઉમદા કામગીરી કરી અને પ્રાથમિક સારવાર રેફરલ હોસ્પિટલ શહેરાથી અમને પૂરી પાડેલ છે.
56 પેસેન્જર હતા અને શહેરાને વાઘજીપુર ચોકડી પાસે ઉત્તર ભારતનો પ્રવાસ પૂરા કરીને પરત ફરતા આગળ કન્ટેનર વાળે બમ્પ પર બ્રેક મારતા બ્રેક ના આવી, એના કારણે પાછળથી ટક્કર વાગી.
શહેરની વાઘજીપુર ચોકડી નજીક માર્ગ અકસ્માતની ઘટના બની. મોડાસાથી ઉત્તર ભારતના પ્રવાસે જઈ પરત ફરી રહેલા પ્રવાસીઓને અકસ્માત નડ્યો. ખાનગી લક્ઝરી બસની બ્રેક અચાનક ફેલ થઈ જતા બસ આગળ ચાલી રહેલા આઈસર ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનાના પગલે બસમાં સવાર 56 પ્રવાસીઓમાંથી 13 પ્રવાસીઓને ઈજા પહોંચી. માર્ગ અકસ્માતની ઘટનાના પગલે આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને 108 મારફતે નજીકના દવાખાને ખસેડવા તજવીજ હાથ ધરી હતી. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા સૌએ રાહતનો શ્વાસ લીધો છે.
અમે પરત અમારા વતનમાં ફરી રહ્યા હતા. એ દરમિયાન શહેરા નજીક અમે બધા બસમાં બેઠા અને એકાએક ગાડીની બ્રેક ફેલ થતો ડ્રાઈવરે પણ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગઈ તો એ સામે એક આઈસર હતું, એના સાથે ગાડી ટકરાઈ છે. એટલે ભગવાનનો પાર માનીએ કે કોઈ મોટી દુર્ઘટના બની નથી અને તાત્કાલિક 108 ઇમરજન્સી સારવાર આવી અને એ ટીમે ખૂબ સરસ ઉમદા કામગીરી કરી અને પ્રાથમિક સારવાર રેફરલ હોસ્પિટલ શહેરાથી અમને પૂરી પાડેલ છે.
56 પેસેન્જર હતા અને શહેરાને વાઘજીપુર ચોકડી પાસે ઉત્તર ભારતનો પ્રવાસ પૂરા કરીને પરત ફરતા આગળ કન્ટેનરવાળાએ બમ્પ પર બ્રેક મારતા બ્રેક ના આવી, એના કારણે પાછળથી ટક્કર વાગી.